નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. આજરોજ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભગવાન પરશુરામની જન્મજયંતિ ઉજવણી લીલિયા મોટાના ગાયત્રી મંદિર ખાતે સમસ્ત લીલિયા તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સાદગીભરી ઉજવણી કરવામાં આવેલ, જેમાં ભગવાન પરશુરામની મહાઆરતી તેમજ ભગવાન પરશુરામનું શસ્ત્ર ફરસીનું પૂજન કરવામાં આવેલ. ત્યારબાદ માત્ર ફ્રૂટનો પ્રસાદ, કોઈ રેલી, ભોજન કે શોભાયાત્રા જેવા તમામ કાર્યક્રમો રદ કરીને આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલાને ભગવાન પરશુરામના મોક્ષની પ્રાપ્તિ કરાવે તેવી પ્રાર્થના સાથે સમસ્ત લીલિયા તાલુકા બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો દ્વારા મૌન પાળીને ભગવાન પરશુરામને પ્રાર્થના કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં કોઈ જાતની સાઉન્ડ સિસ્ટમ, ડીજે કે શોભાયાત્રાનું પણ આયોજન નહીં. ભગવાન પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે આ કાર્યક્રમ સાવ સાદગીપૂર્વ રીતે રાખીને ભગવાન પરશુરામની ઉજવણી કરી. આ તકે લીલિયાના ભૂદેવો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી ગાયત્રી મંદિર ખાતે રાખવામાં આવી હતી, શું કહેશો?
આજનો અક્ષય તૃતીયાનો દિવસ એટલે અમારા ઈષ્ટદેવ ભગવાન પરશુરામ દાદાનો જન્મોત્સવ. જયંતિ એની કોઈ દી આવતી જ નથી, જન્મોત્સવ જ આવે છે, કારણ કે એ ચિરંજીવી છે, અજર અમર છે અને આજે એમની જન્મોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. આજના પ્રસંગે દેશમાં પહેલગામમાં આતંકી હુમલો થવાના કારણે અમે અમારા રેલી, શોભાયાત્રા અને ભોજનનો કાર્યક્રમ રદ કરેલો અને માત્ર અમારા ઈષ્ટદેવની પૂજા, ષોડશોપચાર પૂજન કર્યું. બધા બ્રહ્મ પરિવાર સાથે ભેગા થયા, તમામ પરિવારો મળ્યા અને જે પહેલગાંવ હુમલામાં માર્યા ગયા છે એમના આત્માને શાંતિ મળે અને એના કુટુંબ પર આવી પડેલા દુઃખને ભગવાન પરશુરામ સહન કરવાની શક્તિ આપે એ માટે લીલિયા તાલુકા સમસ્ત બ્રહ્મ પરિવારે પ્રાર્થના કરી છે. અને લીલિયા તાલુકા સમસ્ત બ્રહ્મ પરિવાર આ દેશમાં જે દુઃખ આવ્યું છે એની સાથે છે અને સખત શબ્દોમાં આ હુમલાને વખોડી કાઢે છે અને સરકારને પણ પ્રાર્થના કરે છે કે જલ્દીથી જલ્દી આ કૃત્યનો બદલો લે અને કડકમાં કડક આ લોકોને સજા કરે. વિશેષ બ્રહ્મ પરિવાર સબ ઉપસ્થિત રહ્યો છે, પૂજા અર્ચના કરી છે, સબ વડીલો મુરબ્બીઓ હાજર રહ્યા છે, બહેનો પણ હાજર રહ્યા છે, બાળકો પણ હાજર રહ્યા છે.
હવે પછી લીલિયા તાલુકાનો અમારો સરસ્વતી સન્માન કાર્યક્રમ અમે યોજવાના છીએ ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં, ત્યારે ફરી વખત ભેગા મળીશું અને આ સંગઠન કાયમ માટે અમારું જળવાઈ રહ્યું છે, આ અમારો ઉત્સાહ જળવાઈ રહ્યો છે. અને આજનો કાર્યક્રમ અમે ખૂબ હૃદયપૂર્વક દાદાની પૂજા કરી છે અને આ દેશ માટે અને મારા માટે અમે પ્રાર્થના કરી છે.
આજરોજ પરશુરામ જન્મ ઉત્સવ નિમિત્તે અમે સૌ ભાઈઓ અને બહેનો સાથે મળી અને જે આપણી પ્રાચીન પરંપરા હતી તે મુજબ ખૂબ સાદગીથી અમે આ જન્મોત્સવની ઉજવણી કરી છે. કારણ કે પહેલગામમાં જે હુમલો બન્યો એ ખૂબ જ અમને એનું દુઃખ થયું છે, એટલે કોઈ પણ પ્રકારની ભવ્ય શોભાયાત્રા કે કોઈ પણ પ્રકારની ડીજે વિના અમે આ પરશુરામ જન્મ ઉત્સવની ખૂબ જ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી અને અમે સાદગીપૂર્ણ આજે દાદાને પ્રાર્થના કરીએ કે આ દરેક આત્માને ખૂબ જ શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.